તમે આવી કોઈ ગેમ ઝોનમાં તમારા છોકરાને નવ્વાણું રૂપિયાની સસ્તી સ્કીમમાં મોકલશો નહીં, એ પાછા આવવાની કોઈ ગેરંટી નથી. કોલસા જેવા થઈ ગયેલા જે કંઈ પોટલામાં છે એમાં મોઢું શું, કોઈ ચીજ જ નથી, રાખનો ઢગલો છે, હાડકા બળી ગયેલાનો ઢગલો છે. રાજકોટની અઢારે અઢાર લાખની વસ્તીએ હવે આ અઠ્યાવીસ બાળકોને પોતાના માની લીધા છે. ઘેરે ઘેરે ચૂલા ન સળગે એવી રીતે પોતાના કોઠા સળગી રહ્યા છે. તમે ઝૂલતા પુલની મજા માણવા જતા નહીં, જવું હોય તો ફોરેનમાં જાજો, મોરબીમાં જશો તો પાણીમાં ખાબકી જશો. હવે આ તો કેવું, આ તો ઠીક છે, સરહદ ઉપર મોકલ્યો તો એમ કહી દે ને કે ઓહો હો, સ્થિતિ એટલી બધી ભયાનક છે, સામે તોપ ને ગોળા ને બધું જોયું તો મને એમ લાગે કે આના કરતાં હું સેફ રીતે આવી જાય, ભાઈ ત્યાં હમણાં નથી ભાઈ, શાંતિ થાય તેથી હું બાંધવા જઈશ.
રાજકોટ ટીઆરપી ઝોનના જે અગ્નિકાંડ થયો તેમાં અનેક લોકો હોમાઈ ગયા, અનેક બાળકો હોમાઈ ગયા, અનેક પરિવારોના માળા વિખાઈ ગયા અને આજે જે છે સતત ચોથો દિવસ છે અને પરિવારોએ જે છે હજી પણ અનેક પરિવારો છે પોતાના સ્વજનોને નથી મળી શક્યા, નથી મેળવી શક્યા. તો ત્યારે ગઈકાલે રાત્રે જે છે સરકાર પણ જાણે એક્શનમાં આવી હોય તેવું લાગ્યું, કારણ કે જે રાતોરાત જે છે અધિકારીઓની બદલી થઈ ગઈ, પોલીસ કમિશનરની બદલી થઈ ગઈ, મહાનગરપાલિકાના કમિશનરની બદલી થઈ ગઈ. ત્યારે શું સરકાર આ વખતે આ વખતે કોઈ દાખલો બેસાડવા માંગે છે? અને આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો શું કહેશો કે આપણે જોયું કે ગઈકાલે રાત્રે અધિકારીઓની બદલી થઈ ગઈ, કમિશનરની બદલી થઈ ગઈ અને જે મહાનગરપાલિકાના કમિશનર હતી તેની તેની પણ બદલી થઈ ગઈ અને આજે જે છે નવા નિમાયેલા કમિશનર જે છે સૌપ્રથમ ઘટના સ્થળની મુલાકાત પણ લઈને આવ્યા છે. તો સર, સૌપ્રથમ શું કહેશો કે આ પ્રકારની જે સરકારે એક્શન લેવાના શરૂ કર્યા છે, અગાઉ આપણે જોયું તો આ પ્રકારના એક્શન ક્યાંય નથી લેવાના, તો સરકાર લાગે છે કે આ વખતે એક્શન લેવાના મૂડમાં હોય એવું?
જુઓ, સરકારે જે એક્શન લીધા છે અધિકારીઓની બદલી અને સસ્પેન્શનના, એમાં કોઈ મોથ મારી નથી, કોઈ નવીનતા છે નહીં, એમાં કોઈ થ્રિલર નથી, નૈતિકતા નથી, એમાં કોઈ પણ પ્રકારની લાગણી નથી. કોલસાને તમે દૂધથી ધુઓ તોય ધોળો થાય નહીં, એમ આ તંત્ર પાસેથી સારા ન્યાયની કે સારા પગલાંની અપેક્ષા રાખવામાં ક્યારેય સંતોષ થાય એમ નથી. આખા રાજકોટની એક જ માગણી છે કે આ જે આખો ટીઆરપી કાંડ બન્યો એ કાંડના મૂળ દોષિત કોણ? મૂળ દોષિત એ લોકો છે જેણે આ ખાડા કાન કરીને આ બધું જ ચાલવા દીધી લાલિયાવાડી, એને કારણે આ બન્યું છે. સંચાલકો તો ખેર પૈસા કમાવા માટે એણે કર્યું હતું અને એમ તો ત્રણ વર્ષ ચાલ્યું ખરું ને, તો ધારો તો એનો જશે લઈ શકે કે ભાઈ ત્રણ વર્ષ જુઓ અમે જ હતા સંચાલકો, આ જ પરિસ્થિતિ હતી, કાંઈ થયું નહોતું, આ કુદરતને ગમ્યું કર્યું અને કુદરતને કારણે એવું કહી શકે, પણ એ એને કારણે છૂટી જાય એવી વાત નથી. પણ એ નંબર ટુ છે, આરોપી નંબર ટુ કહી શકાય. મુખ્ય આરોપી તો જે છે જેણે ત્રણ ચાર વર્ષ સુધી આ લાલિયાવાડી ચાલવા દીધી, police commissioner, collector, municipal commissioner, town planning officer વગેરે. રાજકોટની અઢારે અઢાર લાખની વસ્તીએ હવે આ અઠ્યાવીસ બાળકોને પોતાના માની લીધા છે.
ઘેરે ઘેરે ચૂલા ન સળગે એવી રીતે પોતાના કોઠા સળગી રહ્યા છે. કોઈ એમ નથી માનતું કે આ બીજા કોકના છોકરા મરી ગયા છે કે એને આ હાદસા થયો. તો દરેક માણસ હવે એમ માનવા માંડ્યો છે કે આ અમારી ઉપર જ વીતી છે. કારણ એનું એ છે કે જે છ સાત આ પ્રકારની દુર્ઘટનાઓની શૃંખલા આવી છે અને એમાં જેટલા બાળકો હોમાયા છે, તો બધા હવે માને છે કે જો કોઈ રીતે બે જાગૃતિ નહીં દાખવીએ તો સંભવ છે કે આવતીકાલે આપણા સંતાનનો પણ વારો આવી શકે. તો હવે તમારે સ્કૂલે બાળકોને નહીં મોકલવાના, કારણ કે ત્રાસવાદીઓ તમને ધમકી આપે છે. બસમાં બેસતાની ક્યારેય અજાણી ચીજ વસ્તુથી બ્લાસ્ટ થઈ શકે છે. તમે હોડીમાં બેસતાની વખત છે એ ઊંધી વળી જાય તો જેવા તમારા ભાગ. તમે ક્યાંય ફજલ ફાળકામાં બેસતા નહીં, એનો નકુચો કે એનો સ્ક્રૂ ઢીલો હોય સરકારના મગજની જેમ, તો એ પણ ઢીલો થઈને પડી જાય તો તમારા છોકરાને લાગી જાય, તો તમારે તમારી રીતે વ્યવસ્થા કરવાની. તમે ઝૂલતા પુલની મજા માણવા જતા નહીં, જવું હોય તો ફોરેનમાં જાજો, મોરબીમાં જશો તો પાણીમાં ખાબકી જશો અને તમારું ન્યાની આ મોત જે મોજ છે એ મોતમાં પલટાઈ જશે. તમે શિવાનંદ હોસ્પિટલ જેવી કોઈ કોવિડ હોસ્પિટલમાંથી માંડીને કોઈ સારી હોસ્પિટલમાં સારવાર લેવા જાઓ છો તો તમે એવું નહીં માનતા કે તમને નવજીવન મળે, તમને તાત્કાલિક મોત પણ મળી શકે. અને તમે આવી કોઈ ગેમ ઝોનમાં તમારા છોકરાને નવ્વાણું રૂપિયાની સસ્તી સ્કીમમાં મોકલશો નહીં, એ પાછા આવવાની કોઈ ગેરંટી નથી. તો આ બધા જ ધન્ય કાંડો જે છે એ કાંડ રાજકોટવાળાને હાડો હાડ લાગી ગયા છે અને બધાય સમજે છે કે આમાં જેનો અત્યાર સુધીમાં કમનસીબે ભોગ લેવાયો છે, હજી આપણે આવી ખામોશી જાળવશું તો સંભવ છે આવતીકાલે એમાં આપણોય વારો હોઈ શકે. એટલે સરકારે જ્યારે આ બદલીથી માંડીને સસ્પેન્શનના પગલાં લીધા, આપણે ગઈકાલે શાયદ આપણે આ ચર્ચા થઈ હશે, મારે તો અનેકો ચેનલમાં થઈ છે કે આ સરકારે ઉલ્લુ બનાવ્યા છે, પ્રજાની આંખે પાટા બાંધ્યા છે, એણે પોતાના જ સરકારી અફસરોને બચાવી લીધા છે, નાના માછલાઓને પકડી મોટા મગરમચ્છોને સલામત સ્થળે રાખી મૂક્યા છે. આનાથી કોઈ કાળે રાજકોટની પ્રજાને ટાઢક વળે એમ નથી. આ તો પ્રજાને હજી ડીએનએ ટેસ્ટ કરેલા પોતાના સંતાનોના પોટલા હજી મળ્યા નથી, જેનું આજે મળ્યા છે. વીસ જેટલા પોટલામાં આજે સરકારે એને સુપ્રત કરી દીધા છે રાજકોટમાં. સાયન્ટિફિકલી કહી દીધું કે આ તમારા છોકરા હશે. અને લોકોને તો બિચારાને આમાં કંઈ સમજણ પડે નહીં, કોલસા જેવા થઈ ગયેલા જે કંઈ પોટલામાં છે એમાં મોઢું શું, કોઈ ચીજ જ નથી, રાખનો ઢગલો છે, હાડકા બળી ગયેલાનો ઢગલો છે. એને એમ કહેવામાં આવ્યું છે કે આ તમારા સંતાન છે. પણ આપણી જે વિપદા છે બિચારા જે પરિવારોની, ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી એના સંતાનોને લેવા માટે ટળવળતા હતા, સંતાનોને ને લાશને, કે ભાઈ એની રાખ તો આપો. એના માટે આજે એને આ સોંપી દીધા છે. હવે એ એની અંતિમ વિધિ આપણી હિન્દુ ધર્મ સંસ્કૃતિ પ્રમાણે કરશે. એટલે એ લોકો એમ માને છે કે અમે પિતૃ ઋણમાંથી પણ કમસે કમ મુક્ત થઈ જઈએ. એટલે હવે એ એક બે દિવસ વિધિ ચાલશે.
પરંતુ આ વિધિ પૂરું થયા પછી રાજકોટમાં એક પ્રબુદ્ધ નાગરિકોનું એક નવું સંગઠન રચાવા જઈ રહ્યું છે અને એ સંગઠનનું કામ જ એવું હશે કે જ્યારે પણ આવી વિપદા સર્જાય ત્યારે એ સંગઠન એને મદદરૂપ થશે. સંગઠનનો કોઈ પ્રમુખ નહીં, કોઈ મંત્રી નહીં, કોઈ કરતા કોઈ હોદ્દેદાર નહીં અને કોઈ એજન્ડા નહીં, કોઈ બેલેન્સ બેંક બેલેન્સ નહીં, કશું જ નહીં. સવારે ખાવ, બીજે દિવસે સવારે જમવું પડે, એવી રીતે જે ઇસ્યુ હોય એના પૂરતું એ કામ કરે, પછી વિખેરાઈ જવાનું. કારણ કે એ સંગઠન પણ એવું બનવા નથી દેવા માંગતા કે જેમ પછી પાટીદાર સમાજમાં હાર્દિક પટેલ જેવું થાય. એ સંગઠન એવું નથી બનવા દેવા માંગતા કે જે ક્ષત્રિય સંમેલનમાં લડાઈ થઈ એના પછી એમાં ફાટા પડ્યા એવું થાય. કોઈ પણ પ્રકારની અપેક્ષાહીન અને પોતાનો કોઈ હિડન એજન્ડા રાખ્યા વગર એમાં જેને જોડાવવું હશે એ લોકો સંપૂર્ણપણે મન વચન કર્મથી સૂર્યની સાક્ષી અને અગ્નિની સાક્ષીએ કે બ્રાહ્મણના વચને એ એમાં સંગઠનમાં જોડાય અને પોતાનો યથાયોગ્ય સમય કે યોગદાન આપે. પણ એનું કામ શું હશે કે જ્યારે કોઈ આ પ્રકારની વિપદા આવે ત્યારે એના કોઈ ભોગી હોય તો એ લોકો નિઃસહાય પોતાની જાતને ન અનુભવે અને એને કંઈક મદદરૂપ થઈ શકાય એ પ્રમાણે થવાનું છે. એનો પહેલો પ્રયોગ આ કેસમાં થવાનો છે.
સર, અત્યારે જ આપણે આ ક્ષણે વાત કરી રહ્યા છીએ ત્યારે જે રાજ્ય સરકાર દ્વારા તમામ કલેક્ટરો છે તેને આદેશ આપવામાં આવ્યો છે કે કોઈ પણ સ્થળ હોય જ્યાં ભીડ ભેગી થતી હોય, મોટા મોટા ટોળા ભેગા થતા હોય તેવા ધાર્મિક સ્થળ હોય કે કોઈ પણ સ્થળ હોય ત્યાં જો ફાયર એનઓસી ન હોય તો તેના વિરુદ્ધ ગુનો નોંધો. તો સર, આ ખબરને કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલામાં પહેલી વાત હજી આ કંઈક તમે કોઈ દાજી જાય પછી જ તમે મલમપટ્ટી, તમારામાં બુદ્ધિ નથી કે જ્યાં પબ્લિક પ્લેસ જેને કહી શકાય, લાખો લોકો જ્યાં આવતા જતા હોય અથવા સેંકડો લોકો આવતા જતા હોય ત્યાં ફર્સ્ટ એડથી માંડીને આ પ્રકારની બધી સેફટી હોવી જોઈએ. રાજકોટમાં ત્રણથી ચાર હજાર ઇમારત એવી છે જેમાં ફાયર સેફ્ટીના ખાલી ફોટોજેનિક સાધનો છે, એનો ઉપયોગ કરતા કોઈને આવડતું નથી. આજને હમણાં આપણે પણ રાજકોટમાં જેટલા અગ્નિના કાંડ બન્યા છે એમાં તમે જુઓ છો કે ફાયર સેફ્ટીના પાઇપે હોય છે, બધું બાકીના ગેસ વગેરે, પણ કોઈને ખોલતાય આવડવું તો જોઈએ, તાલીમબદ્ધ તો કોઈ વ્યવસ્થા છે નહીં. એટલે સરકાર જ્યારે આવા તથાકથિત ફતવા બહાર પાડે ત્યારે આપણને એમ નક્કી નથી થઈ શકતું હસવું કે રડવું, એ નક્કી નથી થઈ શકે. એવી વાત છે કે નવા ફતવા બહાર પડે એનો અર્થ એમ છે કે તમે લાલિયાવાડી તો ચલાવો છો. એટલે હું આપને કહું છું કે સરકારને કહો કે તમે ફતવા બહાર ના પડે, તમે અમલવારી શરૂ કરાવડાવો. લોકોને એવી શ્રદ્ધા બેસવી જોઈએ કે તમે કામ કરી રહ્યા છો. અત્યારે છવ્વીસ જણાનું પ્રધાનમંડળ હોવાનું કહેવાય છે, એ કહેવાય છે, હશે કેટલા એ તો અડધા ગુજરાતને ખબર નથી કે લીગલી કેટલા પ્રધાન અત્યારે છે, ગૂગલમાં સર્ચ કરવું પડે. પણ બે ઘડી માની લ્યો કે છે, તો એમાંથી તમે પાંચમા મંત્રીનું નામ આપો, કોઈને ખબર નથી. તો આ સ્થિતિ ગુજરાતની છે. તો તમારા જે મંત્રીના કોઈને નામ ખબર ન હોય તો આ અફસરની જે જમાત છે એને ખબર છે કે આ બધા તો જે છે એ તો બધા બુડથલ જેવા છે, એને કંઈ ખબર પડતી નથી. તો ચાલો આ માંડ મોકો કે મોસમ આવી છે, જેટલું થાય એટલું ભેગું કરી લ્યો, ખાઈ પીને મજા કરી લ્યો. એટલે અફસર રાજ ચાલી રહ્યું છે. પ્રજા પ્રત્યેની સંવેદના સંપૂર્ણપણે મરી પરવારી છે. આવી બધી વાત છે. તમે લીલા ચશ્મા પહેરો એટલે સૂકું ઘાસ છે એ તાજું થઈ ન જાય. તમે લીલા ચશ્મા પહેર્યા છે કલરમાં, ઘાસ તો સૂકું છે, તમને લીલું દેખાય પણ એ ઘાસ ખાવા યોગ્ય હોતું નથી. એટલે આ બધી વાહિયાત વાતો છે. હું એમ જ કહું છું, દરેક માણસે એના કર્મ થકી ઓળખાવવું જોઈએ. તમારે ભાષણ કે માર્કેટિંગ ત્યારે જ કરવું પડે જ્યારે માલ ખોખલો હોય. તમારે કોકને ખોટો માલ પરોવી દેવો હોય, ડાલડા ઘીને દેશી ઘી કરીને વેચીને મારવું હોય તો તમારે એના ગુણગાન ગાવા પડે. અગરબત્તીને પ્રગટાવો એટલે કહી દે કે હું કોણ છું, એ બોલવાની જરૂર નથી. અગરબત્તીએ એની સૌરભ સ્વયં કહી દે આસપાસમાં કે કોઈ સારી કોઈ અગરબત્તી લઈ આવવા લાગો છો. એમ સરકાર જો સારું કામ કરતી હોય, હું તમને એનું એક એક્ઝામ્પલ આપું. નવીન પટનાયક ઓરિસ્સાના રાજ્ય મુખ્યમંત્રી છે, પચીસ વર્ષથી છે, સિમ્પલ ને સોબર, કોઈ તામજામ નહીં, કશું જ નહીં, પણ કાયદેસરનું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે માનવ સર્જિત હોનારત તો જવા દ્યો, એ તો ખેર એ તો ભૂત, એની તો કલ્પના જ ન કરો, કુદરતની સામે પણ એ લડી લે. તુફાનો સે ટકરાયે ઉસે યુવાન કહેતે હૈ. આપણે જેમ એ જે પંક્તિ છે ને એની જેમ આ તુફાનો સે ટકરાય છે. તમે સમજી લ્યો કે કુદર અત્યારે તમે ને હું જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે કેરળથી માંડીને એ પંથકમાં, ઓરિસ્સા પંથકમાં અને બધી જગ્યાએ વાવાઝોડું રસેલ કે રમેલ નામનું વાવાઝોડું ત્રાટકું છે, ઓલરેડી ત્રાટકી ચૂક્યું છે. પણ તમે જુઓ મૃતાંક એકાદ બેને બાદ કરતા ક્યાંય આવ્યું? આપણે લોગો હેઠો ઉતારવો પડ્યો છાપાનો કે ટીવી વાળાએ બ્રેકિંગ ન્યૂઝ આપવા પડ્યા? નહીં. શું કામ? અમેરિકા જેવા અમેરિકાએ નોંધ લીધી છે કે આ એવી કઈ હસ્તીને વ્યક્તિ છે ને એવું કયું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને ઊભું કર્યું છે કે જેને કારણે આટલા આટલા વાવાઝોડાઓ અને ચક્રાવાતો આવવા છતાં એમાં ઓછામાં ઓછી જાનહાનિ થાય છે અને ઓછામાં ઓછું નુકસાન થાય છે. એ શું છે? એણે ડિઝાસ્ટર મેનેજમેન્ટને બાકાયદા એન્ટી ડિઝાસ્ટર બનાવ્યું છે. જે કોઈ તુફાન કે જે કોઈ હોનારત આવે એ પહેલાં શું કરવું, પછી નહીં. આપણે ત્યાં શું છે ડિઝાસ્ટર? આપણે ત્યાં તો મેનેજમેન્ટ જ ડિઝાસ્ટર છે પોતે. એ મળદા ગણવા સિવાય કોઈ ખપનું રહેતું નથી. ગઈકાલે આપણે જે શનિવારે અહીંયા થયું તો શું કર્યું? ફાયર બ્રિગેડના અધિકારીએ ખેર, મિસ્ટર ખેર કે ખરે, એણે બાઇટ્સ આપી છે કે ભાઈ અમે પહોંચી ગયા હતા બે પાંચ દસ મિનિટ પછી, પણ હવે અંદર આગ એટલી મોટી હતી કે અમે અંદર જઈ શકતા નતા. અરે ધૂળ પડી તમારા અવતારમાં, તો ભલામણા સેના તમે ફાયર બ્રિગેડના કહી શકાય. હવે આ તો કેવું, આ તો ઠીક છે, સરહદ ઉપર મોકલ્યો તો એમ કહી દે ને કે ઓહો હો, સ્થિતિ એટલી બધી ભયાનક છે, સામે તોપ ને ગોળા ને બધું જોયું તો મને એમ લાગે કે આના કરતાં હું સેફ રીતે આવી જાય, ભાઈ ત્યાં હમણાં નથી ભાઈ, શાંતિ થાય તેથી હું બાંધવા જઈશ, આવું હોય કોઈ દી? એટલે આપણે ત્યાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવું કાંઈ નથી, એની કોઈ તાલીમ અપાતી નથી. મોક ડ્રીલ જે છે એ ખાલી ફોટોજેનિક હોય છે, અખબારોમાં ચમકાવવા માટે ને પોતાના રેકોર્ડ સિદ્ધ કરવા માટે મોક ડ્રીલ બનાવવામાં આવે. ઈનો ઈ લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા જો ને ફૂલ કરે દરુડીએ સીતાએ વેર વાળ્યા જો, એટલું કે એવો નાનો એવો કચરો હલવાવે, એ સળગાવે ને પછી ધોડીને પોતે ને પોતે ત્યાં પહોંચી જાય, પોતે ને પોતે ઠારી નાખે. એટલે નોનસેન્સની પરાકાષ્ઠા છે. જે પ્રમાણે રાજ્ય સરકાર એના પગાર ઇત્યાદિમાં ખર્ચો કરે છે, જે એના ફાયર બ્રિગેડના બંબાથી માંડીને એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે ખર્ચો કરે છે એ માયલું જરાય કરતાં જરાય વળતર. એટલે સો વાતની એક વાત, આ તંત્ર પાસેથી એવી અપેક્ષા રાખી શકાય નહીં. અને વાત આપણી એ હતી કે અજાણો હોવા છતાં આપણે યોગી આદિત્યનાથના વખાણ કરીએ છીએ, અજાણ્યા હોવા છતાં નવીન પટનાયકના આપણે વખાણ કરીએ છીએ. શું કામ કરીએ છીએ? એણે કેવું શાસન હોય એ બતાવ્યું. માર્કેટિંગ કરવાની જરૂર નથી પડતી. નવીન પટનાયકની કોઈ જાહેર ખબર આખા આખા પાના ભરાઈને છાપવામાં આવતી નથી. એટલે સરકાર હવે એક્શન માગે છે, સરકાર હવે ડિલિવરી માગે છે, પરફોર્મન્સ માગે છે, તમારી પ્રોપરગંડા નહીં.
સર, આ મુખ્ય ભાગીદાર ધવલ ઠક્કરની પણ જે અટકાયત થઈ ગઈ છે અને અમે સિવિલ બહાર આવ્યા, સિવિલમાં હજુ પણ કેટલાક એવા લોકો છે કે હજી એમને મૃતદેહો નથી મળ્યા. એક કાકા છે સર, ત્રણ દિવસથી ઊભા છે અને એક દરેક લોકોને વિનંતી કરીને કહી રહ્યા છે. આજે પરસોત્તમભાઈની પણ ત્યાં તે પ્રેસ કોન્ફરન્સ થઈ. તો સર, આ તમામ પ્રકારના ઘટનાક્રમને કઈ રીતે જોઈ રહ્યા છે?
જુઓ, સરકારની બાકી બધું ઠીક. આજે હવે એણે વીસે વીસ જણાના ડીએનએ ટેસ્ટ કરેલા તથાકથિત સેમ્પલ આજે આપી દીધા. હવે આપણે જ્યારે ચર્ચા કરીએ ત્યારે આપ એક કલાક બે કલાક પહેલાંની વાત કરીએ છીએ. અત્યારે આ ઇસ્યુ ત્યાં એણે પૂરો કર્યો. પરસોત્તમભાઈ રૂપાલા પણ આવી ગયા. તમે અમારા સૂચિત અમારા નેતા છો, સૂચિત એટલા માટે કે હજી પરિણામ જાહેર નથી થયું, પણ મોટાભાગે બધાને લાગે છે કે કમસે કમ ઓછા પાતળા મતે પણ જીતી તો જશે. પરસોત્તમભાઈએ એમ કીધું કે ભાઈ હું અહીં સંલગ્ન તો આ વહીવટી તંત્ર સાથે હું કોન્ટેક્ટમાં, તો એ તો વાહિયાત વાત છે. કોન્ટેક્ટ બોન્ટેક્ટની કાંઈ જરૂર નથી. તમારે સાથે કામ પડતા મેલીને તમારા મત વિસ્તારમાં ધસી આવવું જોઈએ, કારણ કે આ ગુજરાતના ઇતિહાસની સૌથી કરુણતમ ઘટનાઓમાંની એક ઘટના છે. તો તમે ત્યાં સ્ટાર, તમે પાછા અહીંયા કોઈ ખોટકાના કામે ગયા નહોતા કે ભાઈ તમારે ન્યાય હાજર રહેવું પડે. તમે ગયા હતા સ્ટાર પ્રચારક તરીકે પક્ષ માટે. તો પક્ષ મહાન છે કે પ્રજા મહાન છે? તો તમે ત્યાં રોકાણા, ભાષણ કુષણ કર્યું, જે કંઈ થયું હોય. હવે જાહેર પ્રચાર જ્યારે પૂરો થયો પછી તમે રાજકોટમાં આવ્યા, એટલે તમે પ્રાયોરિટી આપી તમારા પક્ષને, તમારા પ્રચારને, તમારા પ્રોપરગંડાને, તમારી જીતને, તમારા ચૂંટણીને, તમારા એજન્ડાને. તમારા માટે રાજકોટ જેણે તમને ખોબલે ખોબલે આટલી વિષમ પરિસ્થિતિમાં પણ તમને મત આપ્યા હોવાનું માનવામાં આવે છે, એ પ્રજાની માથે આભ તૂટી પડ્યું તો તમને અહીંયા પહોંચતા ચાર દિવસ લાગ્યા.
એટલે તમે એમ કહો કે અમે કનેક્શનમાં અહીંયા હતા, કોઈ માનવા તૈયાર નથી, તમારું ઈ કનેક્શન અમારે જોતું નથી, તો તો ઓનલાઈન તો અમે બહુ સારી વાત કરી શકીએ છીએ. અત્યારે ન્યૂ જર્સીમાં હું છે, હું હમણાં સર્ચ કરું તો હમણાં આવે, તો એનો શું મતલબ છે? તમે પરદેશથી છોકરો કઈ બાપા બીમાર, બાપા દવા લઈ લે, બાપા મૂર્ખથી લઈ ન લે, બાપા કઈએ બન્યા હોય તો એની કોઈ મતલબ નથી. તમે હાથ પગ દબાવો તો મહત્વનું છે ને, તમારી હૂંફને હાજરી જોઈએ છે, તમારી સલાહ નથી જોતી. તો પરસોત્તમભાઈ ભલે આવ્યા અહીંયા અને પછી મળવા ગયા, તો હું કામ કે પરેશ ધાનાણીએ અહીંયા ધામા નાખ્યા છે ત્રણ દિવસથી, તો એણે તો એમાંય પાછી સરસાઈ તો મેળવી જ લીધી છે સહાનુભૂતિમાં. તો સરસાઈ મેળવી લીધી એટલે કોકે ફોન કર્યો છે કે પરેશભાઈ ધાનાણી આવી ગયા છે અને આપણી ઉપર આક્ષેપોની ધણધણાટી બોલાવી રહ્યા છે, એટલે એન્કાઉન્ટર તરીકે તમે આવ્યા છે પોલિટિકલી. આજે ચોથા દિવસે આવ્યા, હવે તો શું ખરખરામાં આવો તો થાય, લગ્નનો માલ દાડામાં ખપ લાગે એવી વાતો છે. એટલે કહું છું કે કશી જ કરતાં કશી જ લોકોને આમાં કોઈ સાતા વળી નથી. લોકો હવે વેટ એન્ડ વોચ, આ બધું કંઈક થાળે પડે તો પોતે કંઈક નવું વિચારશે. અત્યારે તો એની વિચારસરણી પણ બિચારાની સ્તબ્ધ થઈ ગઈ છે. એટલે જ અમે ગઈકાલે એને સ્તબ્ધાંજલિ શબ્દ વાપરીને વાત કરી હતી. લોકો શોકાંજલિ આપે, પુષ્પાંજલિ આપે, શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ આપે, અમે એમાં શબ્દ વાપરતા સ્તબ્ધાંજલિ, કારણ કે આખું રાજકોટ સ્તબ્ધ થઈ ગયું છે.